બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકામાં વાવથી લગભગ 6 કિલોમીટર દૂર સરદારપુરા ગામ નજીક આવેલા કપિલેશ્વર મહાદેવ મંદિરનો ઇતિહાસ મહાભારત કાળ સાથે જોડાયેલો છે. એવું માનવામાં આવે છે કે આ મંદિર આશરે 5000 વર્ષ જૂનું છે. પૌરાણિક કથાઓ અનુસાર ચાર વેદના જાણકાર મહર્ષિ કપિલ મુનિએ આ સ્થળે તપસ્યા કરી હતી. ભગવાન શિવના દર્શનથી પ્રસન્ન થઈને તેમણે અહીં શિવલિંગની સ્થાપના કરી, જેના કારણે આ મંદિરનું નામ કપિલેશ્વર મહાદેવ પડ્યું. આ ઉપરાંત મહાભારત કાળમાં પાંડવો પણ તેમના વનવાસ દરમિયાન અહીં રોકાયા હતા. તેમણે કપિલ મુનિની આજ્ઞાથી 5 કૂવા ખોદ્યા હતા, જેનો ઉપયોગ તેઓ શિવલિંગ પર અભિષેક કરવા માટે કરતા હતા. આ 5 કૂવા આજે પણ તળાવ નજીક અસ્તિત્વ ધરાવે છે. આ મંદિરનું સ્થાપત્ય અત્યંત પ્રાચીન અને અદ્ભુત છે. મુખ્ય મંદિરની બાજુમાં સૂર્યનારાયણ અને કાર્તિક સ્વામીના નાના મંદિરો પણ આવેલા છે. ઈસવીસન 1777માં વાવરાણા ગજેસિંહજીએ મંદિરનો છેલ્લો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો. મંદિરની દિવાલો પર આજે પણ 1462માં બાદશાહ દ્વારા થયેલા આક્રમણના નિશાનો જોવા મળે છે, જેનાથી તેની પ્રાચીનતાનો ખ્યાલ આવે છે. શ્રાવણ માસ અને મહાશિવરાત્રિ દરમિયાન અહીં ભક્તોનો મોટો મેળો જામે છે. દર સોમવારે દૂર દૂરથી શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે છે. મંદિરમાં ઘીનો અખંડ દીવો સદીઓથી પ્રજ્વલિત છે અને લોકો માને છે કે અહીં મનોકામના માગવાથી ભગવાન શિવ તેને ચોક્કસ પૂર્ણ કરે છે. આ મંદિરના ટ્રસ્ટી હરસિંહભાઈ વેજિયાએ આ મંદિરના ઐતિહાસિક મહત્વ વિશે વાત કરતા જણાવ્યું, આ મંદિરની અખૂટ શ્રદ્ધા અને અનોખી લોકવાયકાને કારણે અહીં ગુજરાત અને રાજસ્થાનના ભક્તો મોટી સંખ્યામાં આવે છે. 5000 વર્ષ જૂનો ઇતિહાસ ધરાવતું આ મંદિર આજે પણ આપણી સંસ્કૃતિ અને ધર્મનું પ્રતીક છે.
કે પહેલાં અહીં એક જંગલ હતું અને પાંડવો ગુપ્તવાસ માટે અત્રે આવેલા હતા. કપિલ મુનિએ આ મહાદેવની સ્થાપના કરી એટલે એનું નામ કપિલેશ્વર મહાદેવ એવું પડ્યું છે. ઘણા વર્ષો પછી એ જર્જરિત પણ થયેલું. વાવરોણાજી એને ફરી પાછું જીર્ણોદ્ધાર એનો કરાવેલો. અલાઉદ્દીન ખિલજીનો સેનાપતિ મલેક કફૂર જ્યારે ઢીમા ઉપર ચડાઈ કરી અને એ વખતે પાટણ જતો રસ્તામાં એને એક ટુકડીએ આ મંદિરને તોડેલું, ખંડિત કરેલું અને અત્યારે પણ એની એક એક મૂર્તિ ઉપર ઘા લાગેલા છે, એટલે કે ખંડિત થયેલી છે. ગુજરાત સરકાર દ્વારા રક્ષિત સ્મારક તરીકે આ મંદિરને જાહેર કરેલ છે. દર વર્ષે શ્રાવણ મહિનામાં અહીં હજારો માણસો દર્શન કરવા માટે આવે છે. ટ્રસ્ટની એક ગૌશાળા પણ છે. ગૌશાળામાં અત્યારે 260 જેટલી ગાયો પણ છે અને અન્ય પ્રવૃત્તિઓ પણ ટ્રસ્ટ દ્વારા થાય છે.